જો બાળકો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ શીખવાની છે, બરાબર? બાદબાકી કરવાની છે. હવે બાદબાકી કરવી હોય તો અહીંયા હું જે ભૂંગળી મૂકું એ તમારે ગણતરી કરવાની છે. પછી એમાંથી હું કેટલી કે લેતી જાઉં એક એક, તો કેટલી વધતી જાય એ તમારે મને કહેવાનું છે. હવે આપણે અહીંયા ભૂંગળી મૂકીએ છીએ, ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર,
હું મૂકું પછી જ ગણવાની મિતેશ. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
પાંચ,
આપણે કેટલી ભૂંગળી મૂકી? દસ, બરાબર? દસ મૂકી ને હવે દસમાંથી મેં એક લઈ લીધી તો કેટલી વધી કયો જોઈ? નવ. નવમાંથી એક લઈ લીધી, આઠ.
આઠ.
સરસ, વૈશાલી જવાબ દીધો. આઠમાંથી એક લઈ લીધી તો સાત. સાતમાંથી એક લઈ લીધી તો છ. છ
છ.
છ માંથી મેં એક લઈ લીધી તો કેટલી વધી? પાંચમાંથી એક લઈ લીધી તો
ચાર,
ચારમાંથી એક લઈ લીધી તો
ત્રણ,
આ ત્રણમાંથી મેં એક લઈ લીધી તો
બે,
બે માંથી મેં એક લઈ લીધી તો આ એક લઈ લીધી તો શું વધ્યું?
જીરો.
શૂન્ય, બરાબર?
જીરો.
જીરો, શૂન્ય, બરાબર? તો આપણે દસ ભૂંગળી હતી, એમાંથી એક એક ઘટાડતા જાય તો એક એક ભૂંગળી ઘટતી ગઈ, બરાબર? દસમાંથી એક બાદ કરીએ તો નવ વધે, નવમાંથી એક બાદ કરીએ તો આઠ વધે, આઠમાંથી એક બાદ કરીએ તો સાત વધે, સાતમાંથી એક બાદ કરીએ એટલે છ વધે, છમાંથી એક બાદ કરીએ એટલે પાંચ વધે, પાંચમાંથી એક બાદ કરીએ એટલે ચાર વધે. એમ આપણે જોતા ગયા. ચારમાંથી એક બાદ કરીએ એટલે ત્રણ, ત્રણમાંથી એક બાદ કરીએ એટલે બે, બેમાંથી એક ઓછી કરીએ એટલે એક વધે અને એક પાછી લઈ લઈ તો શૂન્ય વધે, બરાબર? તો આ આપણને શૂન્ય શું છે? એટલે શૂન્ય એટલે શું છે? કાંઈ નહીં. શૂન્ય એટલે કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ વધે નહીં, એને શૂન્ય કહેવાય, બરાબર? ચાલો, આવી રીતે આપણે હવે પાછા શીખશું. જો અહીંયા હું વાસુ, મેં આ કેટલી ભૂંગળી મૂકી તારે ગણતરી કરવાની છે.
ત્રણ.
ગણ, બધી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. હવે એ પાંચમાંથી મેં બે લઈ લીધી તો કેટલી વધી કે જોઈ?
ત્રણ.
ત્રણ. સરસ. મિતેશ, ચાલો, આ એમાં હું ભૂંગળી મૂકું એ તારે ગણ. પહેલાં પહેલાં ગણવાની છે.
એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બધી પહેલેથી ગણ. જો આમ સીધી રાખી. સાત. હવે એમાંથી મેં બે લઈ લીધી. ચાલો, સાતમાંથી બે લઈ લીધી.
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. કેટલી વધી? પાંચ.
પાંચ.
સરસ. ચાલો તીર્થ, અહીંયા કેટલી મૂકું છું એ ગણ તમારે ગણવાની. મેં કેટલી ભૂંગળી છે એ પહેલાં ગણતરી કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ, બરાબર. હવે દસમાંથી મેં આ ત્રણ લઈ લીધી. ચાલો જોઈએ, હવે ગણો જોઈએ કેટલી વધી.
એક, એક, નવ.
નહીં, ગણ, ગણતરી કરી.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. તો દસમાંથી આપણે ત્રણ લઈ લીધી તો કેટલી વધી? સાત. ચાલો હવે તે બેસવા દે. હાલ હાલ ગ્રંથ ગણ જોઈ કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. હવે સાતમાંથી મેં આ ચાર લઈ લીધી. ચાલો કેટલી વધી?
ત્રણ.
ત્રણ. કેટલી વધી? ત્રણ.
ત્રણ.
બરાબર. તો આ રીતે આપણે વસ્તુની ગણતરી કરી અને બાદબાકી શીખવાની છે.
એક.
બરાબર. વસ્તુ ગણવાની અને એમાંથી જેટલી લઈ લઈએ છીએ, લઈ લઈએ એટલે કે કાઢી નાખી, તો એટલી કાઢતા કેટલી વધે છે? હંમેશા દરેક સંખ્યામાંથી એક એક સંખ્યા જો ઓછી થાય તો એક એક અંક ઘટતો જાય. દસમાંથી એક, મેં તમને શીખવાડ્યું કે દસમાંથી એક કાઢીએ તો નવ વધે, નવમાંથી એક કાઢીએ તો આઠ વધે. એવી રીતે તમને કોઈ પણ વસ્તુ આપી હોય એમાંથી આપણે પાછી બીજી એમાંથી લઈ લઈએ અને બાકી કેટલી વધે એ આપણે શીખવાનું છે.
છે.